છોડતા આને એમ એમ કરે પાછા.
તો ભાઈ આપણે પોગી ગયા છીએ. કૃષ્ણ કનૈયા ભોળિયા નાથ કી. ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ અમે જો અત્યારે બધા જઈએ છીએ, આપણે ક્યાં જવાનું છે ભાઈ?
બગદાણા હાલા બગદાણા.
અહીંયા. તો ભાઈ અમે બધા ભાઈબંધ દોસ્તારે નક્કી કર્યું છે કે હવે અમે જઈએ છીએ સીધા પહેલા સતાધાર. સતાધાર રાત રોકાવાનું છે. ને ભાઈ વોલ્ટ લીધો છે, એટલે અમે પહેલાં અહીંથી જવાનું છે સતાધાર, પછી ક્યાં જવું એ સવારે નક્કી કરશું. અત્યારે નાનો એવો વોલ્ટ લઈ લીધો છે ફ્રેશ ફ્રેશ થવા, બરોબર. રોડે ઊભી ગયા છે ને હવે અમે જઈએ છીએ સીધા સતાધાર.
ભાઈબંધોની ગયા. આ આને બધાને મારે શું કેવું, આ બધા નોખા નોખા મળે ભાગવા. આમ જો તો પેલા ભાઈ તારું કામ કરીને આમાં બ્લોગ એ
પણ તો હામાં કેમેરામાં કોઈ દી વ્લોગ ન ઉતારવાનો હોય. પછી તો મારે ફોન હાલે તારા ઉતર હાલે
એ ઉતરે હારો જ થી એમાં એમાં મિસ્ટેક મિસ.
પણ તા
આ જોવો, આ હામાં કેમેરા રિઝલ્ટ નહીં કરે. કેમેરો હારો છે કે નહીં? મતલબ રિઝલ્ટ હારું દેખાય. આ શું છે નથી દેખાતું. આ જો કેવું ફર્સ્ટ ક્લાસ આવે.
વાહ, બધાને બધાય બધાને બધાય
હે બધા આમ જોવો નીકળ્યા કેવા કામ કરે. હે આપણા ઈકો વાળા બધા આપણી હારે જ નહીં બોલવાનું, બરાબર?
આ બધું આ બધું એમે તે આ એરિયો એવો છે ને, બધા વાડીઓમાં વાડીઓમાં જ રહેતા હોય.
આપણે બધા બોલવામાં ધ્યાન રાખવું પડે. આમાં એવું નથી આ ગમે રસ્તા ઉપર બોલવામાં થોડુંક આપણે
હે તારો ભાઈ બન આ દિનેશભાઈ,
બસ બસ લોડ હવે હવે હરિશ્ચંદ્ર ના ગાડામાં
ધ્યાન રાખવું પડે. મારો ભાઈ
તારા ભાઈ બન દિનેશભાઈ થઈ જા.
કેમ હવે?
હરિશ્ચંદ્રન ગાડામાં જ ને મને તાપો કોક ખાસી
અમારું તો એ વાતો કરે, વિડીયો ચાલુ છે.
એટલે એ વ્લોગ તો બધું સારું જ રાખવાનું ચૈલા, તો જ મજા આવે, નહીતર મજા ન આવે. કેમ ખોટી વાત છે મારી? હે હે તે આમાં તને જ દેખાડ્યો ને મેં, હું થોડો એક દેખ કાંઈ ઘટે નહીં.
હું દેખાવ આમાં આગળ.
કેમ એટલે મારો ભાઈ જલસા જલસા મયો ને એ બધા છે.
હવે હવે હું
એટલે તને ધવાડ આપું.
બ્લોગ ઉતારી સૈલાના ઓલામાં ચડાવે ન ચડાવે એ આપણી જવાબદારી નથી. પણ હવે અહીંયા
તો ભાઈ આપણે નાનો એવો વોલ્ટ લઈ લીધો છે અને હવે આગળ ઓન the way કરવાનું છે, બરોબર. રસ્તે ઊભા છીએ તો હવે નીકળી જવાના છીએ થોડાક તેમાં. નવ દસ વાગે આપણે પોગી જવું સતાધાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. આવો કંઈક આપણો ઈકો છે. જેને ભાઈ લાંબુ બાંબુ ભાડું ભાડું કરવું હોય તો કહેજો, આપણે નંબર નાખી દેવું. સસ્તા ભાવ જગદીશભાઈ અખ્તરિયા, સસ્તામાં તમારે ભાડું પતી જાય. કોકને ફરવા જવું હોય ભાઈબંધ દોસ્તારો તો તમ તારે મળી જાય રિઝનેબલ ભાવમાં. આપણે વોલ્ટ લઈ લીધો હતો અને હવે ઓન the way થઈ ગયા છે.
આ ચશ્મા આવી નાખ
જો ભાઈ, તો ભાઈ આવી મોજ છે અમારા ભાઈબંધો દોસ્તારોને બધે. એટલે હાઈટમ હાઈટમમાં ફરવા નીકળી જાવ. બધા વિડીયો ઉતારે છે, આ બાજુ મોબાઈલ ઘુમાડે છે અમારા રાહુલ, આ બાજુ રાજભાઈ.
તો ભાઈ આપણે ક્યાં પગ્યા?
ક્યાં પૈ ગઈ જ નથી ખબર.
હવે તક ભેગા છીએ.
હવે ક્યાં પૈ ગયા આપણે?
અંધારું થઈ ગયું છે થોડું થોડું, જોઈ શકો છો. ડુંગરા વાળું છે, ટાવર બધાને વયો ગયો, કોઈ ફોન નહીં કરતા ખોટા. હવે હાવો જે જોવા મળશે.
સોળ તો આને એમ એમ કરે પાછા.
તો ભાઈ આપણે પોગી ગયા છીએ ધારી
અણધારી.
ને થોડીક એવી ભૂખ લાગી છે એટલે અમે બધા થોડો થોડો ટાઈમપાસ માટે વટાણા ખાઈએ છીએ.
લીલા.
હવે સતાધાર અહીંથી ભાઈ ચાલી બેતાલી રહ્યું છે, કલાકમાં પોગી જાવ. અમારે જગદીશભાઈ પોગાડે એમ. નાસ્તો પાણી કરીને ભાઈ આપણે નાનો એવો વોલ્ટ લીધો હતો.
માણસ છે પેટ્રોલ પંપ ગેસ
તું એમ નહીં, તું તું વિડીયો મૂક તને સારું લાગે ને.
મૂકી નાખીએ.
હવા ફૂલ ગાડીમાં.
હવા પણ પૂરવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. એમ કહેતો હતો.
જોઈ આવું પણ તર પાને તર ઓઢાડું, જોડાવું પણ તર પાને તર ઓઢાડું. તને થાય શું હવે કેને તો, હવે મૈયરમાં મનડું નથી લાગતું, હવે મૈયરમાં મનડું નથી લાગતું. આપણે છે ને ભાઈ સતાધાર પોગી ગયા છે અને વાગી ગયા છે સાડા નવ. અને ભાઈ પોગી ગયા છે આપણે બધા સતાધાર ભાઈબંધ દોસ્તાર મિત્રો, જોઈ શકો છો તમે. અને ગાડી અંદર લેવાની છે પાર્કિંગમાં, અહીંયા ગાડી બહાર મૂકી દઈને આપણે સીધા દર્શન બર્શન કરીને પ્રસાદી લેવાની છે. પોગી ગયા છે ભાઈ આપણે સતાધાર.
હા, ઓલાને પાર્કિંગ કરાવી દઈ, ઘડીક ઊભા રહ્યો.
હા ભાઈ અમારા બધા ભાઈબંધ દોસ્તારો. હવે અમે બધું પ્રસાદી બરસાદી બધું લઈ લીધું છે. અત્યારે હુવાની વ્યવસ્થા કરીએ છીએ, પણ હુવાનું કાંઈ મળતું નથી, એટલે વિચાર કરીએ કે ભાઈ અમે અહીંથી જઈએ હવે રામપરા રૂપલમાં, અહીંયા ત્યાં કંઈક વ્યવસ્થા થઈ જાય તો સીધા અમે જઈએ ભાઈ રામપરા. ભાઈ આપણે રૂપલમાં રામપરા પહોંચી ગયા છે અને અહીંયા હુવાની વ્યવસ્થા થઈ જાય. બધા ઇકો બીકો પાર્કિંગ થઈ ગયો છે અને આવી ગયા છીએ અમે.
આપણે ફાઇનલી હોવાની વ્યવસ્થા થઈ ગઈ છે. થોડીક તકલીફ પડી પણ હોવાની વ્યવસ્થા થઈ ગઈ છે. ને હવે આપણે જો હોઈ ગયા છે હોલમાં. મસ્ત મજાનો હોલ મળી ગયો છે અહીં રૂપલમાના મંદિરની સામે. હવે આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આપણે મળીએ બીજા નવા વ્લોગમાં. Bye bye. હવે મળીએ સીધા આપણે સવારે.